આ શંકરભાઈએ રોડ બનાવ્યો કે આ વાવડીથી માડકા અત્યારે ડોમર રોડ કમ્પ્લીટ હોય 100% કોમ થઈ ગયો છે. તે શંકરભાઈને અભિનંદન ખૂબ. આખા રસ્તાવાળા બધા ભેગા થઈને ખૂબ ખુશ થશે કે શંકરભાઈએ અમારું મોટું કામ કર્યું. અમુક એમ કહેતા હતા કે આ તો ભાઈ રજપૂતોની હેડ છે એટલે હું રસ્તો બનશે જ નહીં. કોઈ કે અમે તો તમારા ખાહડામાં પીએ તો રસ્તો હોય બને, કોઈ કે અમારી મોસ કઢાવી નાખું. પણ આ એવો કોઈ શંકરભાઈને દાતી વાત કોઈથી છે નહીં કે આ રાજપૂતોની હેડ હતી. પણ આમ દેખો, વાવડી માડકા રસ્તો કમ્પ્લીટ, મોરીખા માડકા રસ્તો કમ્પ્લીટ, વાવડીને ને માડકાનો અને મોરીખાનો રસ્તો બની ગયો. આ તમે જોઈ શકો છો, ચો જાતિવાદ નડ્યો. આ બધી રાજપૂતોની જ હેડ છે. મોટે પાયે પોચ પટેલોનો ખેતર આવ્યો છે. વાવડી માડકા છે, રાજપૂતોનો જ મોટો રસ્તો છે. તો ચોય જાતિવાદ શંકરભાઈએ એવું કર્યું નથી અને જે બોલ્યા હતા એમનું વચન પૂરું કર્યું. આમ દેખી શકો છો અને 100% કામ કર્યું છે અમારું શંકરભાઈએ રોડ બાબતમાં અને કોઈ કચાશ રોડમાં રાખી નથી. તે શંકરભાઈને ખૂબ અભિનંદન આખા રસ્તાવાળા હાલે.